ઓહો, આમ જો ચેવડો ભાઈ,
આ કોમેન્ટ કરી દેજો, આ ખુશીનું મોઢું દેખાય છે કે દુઃખનું મોઢું દેખાય?
દુઃખ નો મોટો છે.
પાણીનો ભાગ વધુ હોય, દૂધ તમારે છે ને ઘૂંટડો ઘૂંટડો નાખીને હલાવવાનું, પછી પાછું ઘૂંટડો નાખીને હલાવવાનું, એવી રીતે છે ને.
જ્યારે હોટલમાં જતો ને ટિફિન થોડું લઈ જવાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો આજે તો છે ને સવાર સવારમાં હેતાંશભાઈને લંચ બોક્સમાં લઈ જાઓ છે. કાલે આપણે ચેવડો કર્યો એનો સ્પેશિયલ હેતાંશ સ્પેશિયલ ચેવડો. તો જો આ ચેવડો એને લંચ બોક્સમાં લઈ જવાનો છે હેતાંશને. અને અત્યારમાં ભાઈને છે ને ભાખરી ખાવી નહોતી પણ બનાવી દીધી છે. મેં તો ખાઈને જા, કાલ સાંજે જમ્યો નહોતો. જો આ બાજુ છે ને એને મસ્ત ફ્રાય ભાખરી અને ચા દૂધ, મસ્ત ફ્રાય ભાખરી અને લાલ મરચાંની ચટણી અને અડદના પાપડ સાથે ભાખરી આજે સર્વ કરવાની છે. તો હમણાં લસણની ચટણી બનાવી નાખી, હેતાંશને સ્કૂલેથી મૂકીને આવીને ગઈ. તો હેતાંશને છે ને બસે મૂકવા જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. અને જો એને છે ને કંઈક આ રીતનો પ્રોજેક્ટ આજે લઈ જવાનો છે, તો જો એનો પ્રોજેક્ટ બનાવી નાખ્યો છે આપણે.
અને રીઝો પાણી પીવે છે સવાર સવારમાં.
આજે નવા નાટક ચાલુ કર્યા.
શું કર્યા?
પાણી પાયું ને તો હાથે પીવું છે એમ આજથી ચાલુ કર્યું.
હા, હાથે પીવું છે?
હા, આજથી ચાલુ કર્યું, હાથે પીવું છે.
હા, પીવો હો, સરસ.
ઢોળાઈ ઊંધી કરતી નહીં.
લ્યો,
ઊભી રહે, હાલે
હાલો હવે રમો.
પી લે.
લાય ઓલી ટબુડી રમવા આપું. હાલે પીવો.
ચાલો પિનલ, શું હોય અત્યારે બ્રેકફાસ્ટમાં?
બ્રેકફાસ્ટમાં આજે છે ને ફ્રાય ભાખરી, લાલ મરચાંની ચટણી, અડદના પાપડ અને ચા.
ઓકે, શું વાત છે? ઓકે, અરે વાહ, સરસ સરસ.
કાલનું આપણું મેનુ નક્કી થઈ ગયું છે નહીં?
ચાલુ થઈ ગયું છે, રાઈટ.
આજે ચટણી કાલે જ કરવાની હતી.
ચટણી તો કરવાની જ હતી કેમ? ચટણી માટે પિનલ હું રેડી કર્યું છે? મને ચટણી તો બતાવી દે.
ચટણી બનાવતા રેસીપી આપી દઉં ચટણીની.
ચાલ, એટલે છે ને આપી દે, આપી દે.
તો આ ધાણા છે, આ લાલ મરચાં છે, આ લીંબુ છે, આ સૂકું લસણ છે અને આ છે આદુની કટકી, આદુ, અને આ છે
ઓકે, ડન.
કાઢ દઉં, કેડી રેત કાઢ દઉં.
લીંબુ. થોડુંક એવું ગળપણ નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું. આપણે પહેલાં છે ને સૂકું લસણ નાખ્યું છે ને, એટલે ધાણા અને લસણને પહેલાં મિક્સર કરી દઈશું, પછી થોડાક મરચાં નાખીશું. તો જો ધાણા અને લસણ થઈ ગયું છે મિક્સર, હવે આપણે લીલું લસણ અને આ મરચાં લઈ લઈશું. હવે આને આપણે મિક્સર કરશું. હવે આને છે ને આપણે ચટણીને તળી નાખશું. આમાં એક પાવડો જેટલું તેલ મૂકી અને આ ચટણીમાં છે ને, કેમ કે લીંબુનો ભાગ હોય, લાલ મરચાં હોય, ધોયેલા ધાણા હોય, એટલે પાણીનો જે ભાગ હોય એટલે આપણે તળી નાખીએ કે નહીં, એટલે છે ને પાણીનો ભાગ બળી જાય. એટલે આપણે 2-4 દિવસ ચટણી રાખવી હોય ને તો પાણીનો ભાગ છૂટે નહીં અને ચટણી સારી રહે. ઓલી તમે ડાયરેક્ટ આ રીતની ખાવ તો તમારી ચટણી બીજા દિવસે તમને ભાવે નહીં, કાળી પડી જાય.
જો ચટણીમાં પાણી બળી ગયું, જોયું? રેડી.
યસ,
આપણી ચટણી થઈ ગઈ છે રેડી.
રેડી, મસ્ત ફર્સ્ટ ક્લાસ ચટણી થઈ ગઈ. તીખી લાગી ચટણી ઉઈડી.
ચટણી ઉડી, ચટણી ઉડી. અને આ ઉપરથી આપણે ધાણા નાખી દઈશું થોડા. રેડી.
ચાલો, હા, હવે ભાખરીમાં કેટલી વાર છે?
બસ આ બનાવો એટલી જ તે.
ઓકે, ચાલો ભાઈ, આજનો બ્રેકફાસ્ટ રેડી. ભાખરીની રેસીપી ઘણા માંગે છે.
ભાખરીની રેસીપી તો ચાલો હમણાં આપી દઉં, પણ પછી કેવું થાય ખબર કે અહીંયા વાળા હોય ને રોજ ભાખરી થતી કે ભાખરી તમને આવડે છે, અમારે કાંઈ જરૂર નથી.
હા હા,
બસ વચ્ચે એવાય બોલવા વાળા હોય કે નહીં.
એવું થાય,
હા, એવું થાય. નકર બિચારા ઘણા લોકોને ઘરમાં ભાખરીનો લોટય નથી, ભાખરી હું છે ને એ જ નથી કોઈને ખબર, કોઈ બનાવતું જ નથી ભાખરી.
સાચી વાત છે.
એવી મેં ઘણી વખત કોમેન્ટ વાંચેલી છે કે તમે ભાખરી બનાવો ને કઈ રીતે લોટ બાંધો ને તમે તને બતાવજો એમ. આજ તો લોટ બંધાઈ ગયો છે, હવે નેક્સ્ટ ટાઈમ યાદ અપાવજો.
ઓકે, નેક્સ્ટ ટાઈમ જ્યારે કરશે. Okay, done.
કેમ કે આપણા અહીંયાના જે હોય, આપણે અહીંયા એ તો ડેઈલી બનાવતા જ હોય ભાખરી, એટલે એને તો આવડતી જ હોય.
ઈ તો બનાવતા હોય એટલે.
કેવું કે બીજાને જે જોતી હોય એને ખ્યાલ ન હોય ને.
ગઈશ તો મસ્ત ભાખરી બનવાનું ચાલુ થઈ ગયું છે. ચાલો, મસ્ત ભાખરી બની ગઈ, બરાબર.
મ્યુઝિક યાર ચાલુ છે,
સાથે મ્યુઝિક. અનેરી નાવા ગઈ છે એટલે છે ને મ્યુઝિક ઘડીક રહેશે. ચાલો ગઈશ તો મસ્ત ગરમા ગરમ ભાખરી વિથ ચટણી એન્ડ ગરમા ગરમ ચાય. ચાય બોલો ભાઈ, ચાય.
હા,
ઓહો, આમ જો ચેવડો ભાઈ, આને ત્યાં ગરમા ગરમ કહેવાય ને. મસ્ત મજાનો કાલે ભાઈ ચેવડો બનાવ્યો ભાઈ, જોરદાર તાજે તાજો ચેવડો ભાઈ.
તાજો કહેવાનો, ગરમા ગરમ.
ગઈશ તો 2-3 દિવસથી છે ને ચિંતનને ખાવું નથી ભાવતું અને આમ કંઈક કોને ખબર અલગ પ્રકારનો જ આમ છે ને બહુ આમ ખુશીનો માહોલ હોય ને કંઈક એ ટાઈપનું એને થઈ ગયું છે. હવે આવું કે
એટલે ખાવાનું નથી ભાવતું, એટલે કેમ કે દેશમાં જવાનું છે, સપના આવતી નથી એમ મેરેજમાં જવાનું છે.
દેશ
હરખમાં નરકમાં નથી.
હરખમાં ને હરખમાં ભાઈ છે.
હરખમાં નહીં, દુખીમાં એમ કે ઈ દુખી આને
આ દુઃખનું મોઢું દેખાય, દુઃખનું
આ દુઃખનું મોઢું છે કે સુખનું મોઢું છે?
દુઃખ કેવું આવે
આ કોમેન્ટ કરી દેજો, આ ખુશીનું મોઢું દેખાય છે કે દુઃખનું મોઢું દેખાય?
દુઃખનું મોઢું છે ભાઈ. ચિંતનભાઈ ને ફ્રેન્ડના મેરેજ કરવા માટે જાય છે ગામડે, બરાબર. તો હરખ હમાતો નથી ભાઈ ને, બહુ મોજ છે ને પાછો સોનામાં સુગંધ એટલે ભળી કે ભાઈ એકલા જાય છે.
અને પાછો ઠેલો તૈયાર ન કર્યો, અને ઠેલો તૈયાર ન કર્યો, ઠેલા તૈયાર કર્યા, ઠેલા.
થેલા તૈયાર કર્યા છે. એટલે ચિંતન, હું તને એક વસ્તુ કહેવા માંગુ છું. તું છે ને જીલે અપની જિંદગી. તું છે ને ચિંતન ત્યાંથી છે ને મેરેજ પતાવી ને બધા
એ જયદીપ ને લેતા જાવ ને હારે તો નો મજા આવે બે ભાઈમાં.
આવે ને એને કઈ આવવું હોય તો હાલો,
તો હું જાઉં ભેગા
હા તો હાલો, બેગ રેડી કરી દો.
હાલો કરી દો.
હાલો હાલો કરી દો.
અને પાછું કેવું ખબર, ખોખા
ઘર, હું જાઉં તો ઘરમાં ખુશીનો માહોલ હોવો જોઈએ હો પાછો.
એ ઘરમાં ખુશી નો જ રહે તમ તારે.
એ હાવાના પપ્પા ત્યાં વઈ જા.
હા,
બધા ખુશ જાય, એક જાય તો પાછળ બધા ખુશ.
અમે મળવા વહી જાવ.
એટલે
હા, બધા ખુશ.
ખોપાળા વાળી બસમાં કેવું હોય ખબર? તો ડબલ ના સોફા રખાય, પછી અંદર તમે 3 બેહો, 5 બેહો, 25 બેહો, પૈસા જે હોય એ જ દેવાના એમ.
કેવું હોય લે એવો ભાઈ, વિસ્તાર વાઇઝ અલગ અલગ સિસ્ટમ હોય ભાઈ.
આપણે અહીંયા ખબર અમારે કેવું, 2 જણા સોફો લખાય, ત્રીજો બે હોય ને તેના 100 200 કઈક વધુ દેવા પડે.
વધુ દેવાના, એક્સ્ટ્રા દેવાના, કઈક એ રીતનું હોય.
આ લોકોને એવું કઈ નહીં, એટલે ડબલ ના સોફા છે.
સાચું. હા ચિંતન, હું તને એમ કહેતો હતો, એકચ્યુઅલી મેરેજ પૂરા થાય ને તો બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થયા હોય તો ત્યાંથી કંઈક તમે ફરવા વ્યા જાવ રાજસ્થાન બાજુ, આમ આગળ ઉદયપુર, જયપુર, સાળંગપુર.
સાળંગપુર જશું કદાચ, કેમ કે બસમાં જ આવી છે.
હા તે દાદાના દર્શન કરતા જાયજો, પ્લસ ત્યાંથી આગળ ક્યાંક નીકળી જાયજો.
સાળંગપુર તો ન જવાય, ગઢડા જવાય, કે ગઢડા નજીક જાય છે.
હા તો પણ બે એક જ રસ્તો છે, ગઢડા જાય તો આવશે,
ગઢડા સાળંગપુર નો હરખું જ, પછી તમારે પાછું આ બાજુ તો સાળંગપુર થી તમારે બસમાં બેહાય ને.
એમ નહીં, મેં 4 ટાયર વાળી લઈને લઈને જાતા.
પણ એ બસ રસ્તો એક જ છે ભાઈ.
પણ ત્યાં સાળંગપુર ગઢડા બસો જાતી જ હોય, અને ત્યાં છે ને સાળંગપુર થી બસ તમારે ત્યાં surat આવવા માટે સાળંગપુર થી બેહાય તમારે.
એવું કરાય ચિંતન ત્યાં.
જોઈ અમારા પાર્ટનર જે છે એની આ રાજી હોવો જોઈએ ને એમાં.
રાજીપો જો ભાઈ, ચિંતન ને ખુશીનો માહોલ છે ભાઈ, ખુશી હમાતી નથી, બહુ ભાઈ ખુશ છે. જો તમે મોઢું જોઈ શકો છો. તો સ્પેશિયલ એની ખુશીમાં ગાજર, પિનલ આ બાજુ શું બને છે સ્પેશિયલ એની ખુશીમાં તમે જણાવી દો.
એની ખુશીમાં ગાજરનો હલવો.
ગાજરનો હલવો બને છે ભાઈ. આમ જો ચિંતન તને વધાવી લીધા બધા.
એને ભાવશે તો નહીં, પણ તોય બનાવી હવે ટેસ્ટ નથી થતો એટલે આ બનાવી તો ટેસ્ટ આવે તો
<laughs> એને હમણાં ટેસ્ટ ટેસ્ટ આવે તો.
ના ના, મને ગાજરનો હલવો ભાવે, ગાજરનો દૂધીનો હલવો ભાવે. એકવાર ઉત્તરાયણમાં એક દિવસની રજા આપી હતી હોસ્ટેલમાંથી અમને, તે ઘરે આવ્યા તે મમ્મીને મેં કીધું તું, મમ્મી દૂધીનો હલવો બનાવો, યાદ છે?
હા હા, ક્યાંથી? ઓકે જી.
અમે કાલે સક્કરિયાનો શીરો બનાવ્યો.
કાલે સક્કરિયાનો શીરો ભાઈ ચિંતનભાઈને ટેસ્ટ નહોતો આવ્યો.
ઈ ક્યાં હતા?
એટલે નો આવ્યો, એટલે મેં લાડવા ખાધા હતા.
ચિંતનભાઈ ચૂરમાના લાડવા ખાધા હતા સરસ મજાના.
એને ચોરમાં લાડવા ભાવતા નથી.
ઈ નહોતી, એને કરતા શેકરીયો શીરો હારો ઉતરી જાય ગળે.
અરે એક નંબર બન્યો હતો ચિંતન, આમ તને તો કોઈ દિવસ ન ખાધો હોય, આમ મજા જ અરમાન ખુશ થઈ ગયા હતા.
સાંજે આપ્યો તો છે થોડોક થોડોક
પણ વૈધો નહીં હોય, વૈધો તો મમ્મી.
હેતાંશ આટલું મેં રાખ્યો
આજે તો
હેતા સર ભાઈ
તો થોડો, પછી હેતાંશે
ઓકે.
સાંજે પણ આમે સાંજે કેટલી જાતનો પપ્પા આમ ખાઈને આવ્યા હતા, એમાં પછી શીરો થોડો
ખાધો નહીં.
હા, સાંજે ભાઈ ઘણું બધું ખાવાનું હતું ભાઈ.
હાલે.
નહીં ગયા ત્યારે જાતા ત્યારે ખાધો.
હા, સાંજે જાતા હતા ત્યારે તો ન્યાનો ટેસ્ટ નો આવત
તો ન્યા ઓલો એક પીઝો ઓછો ખવા દે.
એ તો હાલે.
ભાઈ. ઈ તો હાલે મેન વસ્તુ. તો આજે ચિંતનને છે ને ગાજરનો હલવો ખવડાવીને મોકલજે અને એના ફ્રેન્ડ સર્કલ માટે થોડોક થોડોક ટેસ્ટ પૂરતો બરાબર એક ડબ્બામાં ભરી દેજે.
હા, અને ગાજરના હલવાની રેસીપી આપી દેવી આજ.
હા, રેસીપી આપવાની છે.
હા, આપી દેવાની હોય.
હું વાત છે, સરસ સરસ. બોલો ચાલો ચાલો, મસ્ત મજાની રેસીપી મળવાની છે આજે તમને ગાજરના હલવાની સ્પેશિયલી.
આ તો ભાઈ કેમ કેમ કેવી ખામણીમાં ખમણમાં એવું આપવું છે પૈસા.
હા, કહી દે ભાઈ પહેલેથી જ કેવા ગાજર લેવાના છે?
ગાજર લેવા છે ને, ગાજર છે ને જો આવા જાડા ને બધા જેવા દળ વાળા લાવવાના, પાણી જેવા પતલા કૂણા નહીં લાવવાના.
દળવાળા. ઓકે.
હલવો બનાવવો હોય ને તો પછી પપ્પાને ગાજર લેવા મોકલવાના, ઘરમાં પપ્પા હોય એને.
હા હા, સસરા હોય.
પછી અહીંયા આવીને અને સાલ આપણે બાયું ઉખેડ દેવાની અને ખમણવાનું પપ્પાને.
હા, ઓકે.
એમ
હવે બે નો હાથ હોવો તો છે ને ટેસ્ટ આવે.
એ વાત થાય છે, પણ કોકના પપ્પા એમ કે વહુ એટલે જ લાવ્યા છે, હવે નવરા થાવ એમ નહીં કે કોઈના પપ્પા.
ઈ તો લે, ઈ તો પછી ઈ લોકોને જોવાનું કે તો આપણે કમણી નાખવાની, બીજું હું.
બાકી બનાવજો રેસીપી બનાવજો.
હા, બાકી બનાવજો ભાઈ, શિયાળામાં છે ને હરું હરું બનાવીને ખાવાનું, બરાબર ને ભાઈ? પછી ઉનાળામાં તમે આવા બધા જલસા ન કરી શકો. શિયાળામાં કે શાકભાજી મસ્ત આવે, એકદમ એક નંબર વસ્તુ આવે બધી. હું કેવું પીનલ?
આ કોબી ને ગાજરનું કોમ્બિનેશન જોઈએ ને તો કોકને એમ થાય કે મંચુરિયન બનવાનું લાગે, એવું લાગે.
હા, એવું લાગે.
અત્યારે કેવું છે ખબર, હમણાં થોડાક દિવસથી સવારનું ભાખરી નાસ્તો ખાવી, ઊભા થાવી, પોતું મારવી, 80 સેકન્ડ થી બપોરની તૈયારી શરૂ થઈ જાય.
બપોરની તૈયારી ચાલુ થઈ જાય. પણ એમાં એવું છે, આપણે સવાર છે ને આપણે લેટ હોય એટલે ચિંતા.
કાલે ઊંધિયું બનવાનું એવું નથી, સવારના લેટ નહીં નકરે આપણે લેટ જ રાંધવી, 12 સાડા બાર જ આપણે કુકર ને એવું મૂકવી. હવે કાલે ઊંધિયું કરવું તળવું હતું, વચ્ચે પાછા વસ્તુ બધી નહોતી તો હું લેવા ગઈ, બધું ચેવડાની ને એની વસ્તુ લે. પપ્પા કેટલા વાગ્યા હતા?
બે તો લગભગ 12 સાડા બાર થયા તમને.
હા, તી પછી મેં શાક ને રોટલી, જયદીપ આવ્યા તી પછી મેં શાક વઘાર્યું અને રોટલી લોટ બાંધ્યો, પછી સકરિયાનો શીરો કર્યો, ત્રણ પ્રકારના ચેવડા કર્યા, શાક લેવા ગઈ.
એમાં ઓલો શીરો બનાવ્યો,
એમાં પાછો વિડીયો હારે હારે ઉતારવાનો.
હા, એમાં પાછા હારોહાર વિડીયો ઉતારવાનો.
ઓલો આવે ને સકરિયાનો શીરો, ગણપતિ બાપા હીરો
એટલે કહું
હા,
શીરો.
તપેલીમાં શીરો.
અચ્છા, સકરિયાનો શીરો નહીં
એટલે એમ કરીને ચિંતન એવું કહેવા માંગે છે મારા માટે ફરીથી છે ને શીરો બનાવી દે પીનલ.
છે કે
ચાલો હવે અનેરીને આપણે ટાટા ખાઈ દઈએ, કેમ કે અનેરી જાય છે હવે એના મામાની ઘરે, પપ્પા મૂકવા જાય છે.
હાલો.
કેટલા દિવસનું વેકેશન આવ્યું?
આ કેમ વિડીયો ઉપાડાઈ ગયો, લઈ લે તું. વેકેશન આવ્યું 2 દિવસ, બે આમ તો 2.5 દિવસ થઈ જાય.
2 દિવસનું વેકેશન આવ્યું. ઓકે જી, 2.5 દિવસ થઈ જાય. ઓકે જી, ચાલો આવજો, મજા કરો, બરાબર છે? ખાવો પીવો, આનંદ કરો.
મળવા જાય ને, ખાવો પીવો ને હુવો,
હા, ખાવો પીવો ને હો આરામ કરો ભાઈ,
બે મિની વેકેશનમાં નીકળવી છે.
મજા કરો. હે ચિંતનનું વેકેશન કઈ ખાસ છે? મિની વેકેશન તારે મિની છે પણ તારે મોટા કરતા વિશેષ છે.
ત્યાં ઘઉં દેખાડશે, શેણા દેખાડશે, વાડી.
હા, પણ ચિંતન હું તને એક વાત કહું,
મને ગામડું બહુ ગમે. હું મેરેજ કરે બધું ખેતરે પડ્યો રહી, કોકના ગમીને વહી જાઉં.
ફ્રેન્ડના મેરેજ હોય ને, ટૂંકમાં ગર્લફ્રેન્ડના મેરેજ, હે, એમાં એકલા ન જવાનું હોય.
જ્યારે હોટલમાં જતો ને ટિફિન થોડું લઈ જવાય.
કહી દીધું ને છેલ્લે છેલ્લે.
હોટલમાં ટિફિન ન લઈ જવાનું હોય, ત્યાં તૈયાર મળે જમવાનું ભાઈ. ચિંતનભાઈ નું કહેવાનું એવું છે. ગટડી મારી ટાટા.
નીકળશું હવે. એટલે હું છે મેન આ અમારું ટિકિટ વહી જાય ને પછી ટોકીઝ ફ્રી થઈ જાય.
જો અનેરી ને જાવું નથી ગમતું, મોટી મમ્મીના ખોળામાં આવીને બેહી ગઈ.
એને અત્યારે લગી ગાજર રમી લીધું, હવે કોબીએ રમવા એને.
હા,
ખાવ નાખ મોઢામાં.
હાલો, હાથ
જોજે, હા, હાથ આગો રાખો, ખમણાઈ જાય
ઓલો દે તો બે ત્રણ ટુકડા.
નથી ખાતી, હાથમાં લઈને અને ઉલાળે છે.
હાથ નકર.
ટાટા કહીજો, હાલો જાવું છે.
ટાટા
ટાટા કહીજો. જો મોટા મમ્મી ટાટા કહીજો.
અનેરી ટાટા કરો. અરે વાહ, જો મોટા મમ્મી નામ આવે તો ટાટા કરે છે.
ટાટા.
દાદાને
આવજો જો કીધું ને આવજો કીધું તને.
કેટલા જણા ટાટા કહે છે જો.
ટાટા ટાટા ટાટા.
પિનલ, કોબીની કેટલી વાર છે?
બસ જો પતી ગઈ સબ્જી,
કોબીનું શું કરવાનું છે? ઓકે, અને ગાજરનો હલવો.
ગાજરનો હલવો, કોબીની સબ્જી.
ઓકે.
ગઈ તો ગાજર છે ને બધા ઓલમોસ્ટ બધા ખમણાઈ ગયા છે, પણ હવે છે ને આ ગાજરને છે ને અત્યારે શિયાળાની ઋતુમાં છે ને પાણીનો ભાગ વધુ હોય, એટલે આ રીતે છે ને આવી રીતે મુઠ્ઠી વાળી અને ગાજરમાંથી આપણે બધું પાણી કાઢીને આવી રીતે ગાજરને તો કોરા કરી નાખવાના છે. આવી રીતે એકદમ સૂકા થઈ જશે. એક પછી એક લઈને બધા ગાજરને આવી રીતે પાણી નીચવી નાખવાનું છે અને પછી આગળની પ્રોસેસ બતાવું. આમાં છે ને તપેલામાં પાણી મૂક્યું છે અને આ જારીમાં આપણે ગાજરને છે ને બાફી લેશું. તમે લોયામાં શેકીને કરો ને તો પણ થાય ને બાફીને કરો ને તો જલ્દી થઈ જાય અને લોંદો બહુ ઓછો થાય. તો આવી રીતે છે ને આપણે જારીમાં ગાજરને બાફી લેશું, ફટાફટ થઈ જશે. કેમ કે ઓલામાં ગાજરને છે ને ચડતા બહુ વાર લાગી જાય લોયામાં. બનવામાં છે ને એકદમ ઇઝીલી બની જાય છે. ઓલામાં તો હલાવી હલાવીને થાકી જઈએ આપણે. તપેલામાં પાણી છે, આ જારીમાં ગાજર મૂક્યા છે ને હવે આને આપણે છે ને આમ ઊંધું મૂકી દેશું એટલે વરાળથી છે ને બફાઈ જશે. તો 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈએ ગાજર ચડ્યા છે કે નથી ચડ્યા. તો મસ્ત રીતે ચડી ગયા છે અને હવે આપણે ગેસને છે ને બંધ કરી અને 2-3 મિનિટ માટે એમને રહેવા દેશું. તો આપણે છે ને બકડિયું મૂકી દીધું છે ગરમ થવા માટે અને હવે આપણે આમાં છે ને ઘી લઈ લઈશું. હવે આપણે આ ગાજર આમાં મિક્સ કરી લઈશું. તો ગાજર તો ઓલરેડી ચડી ગયેલા જ હતા તો અને ગરમ હતા, તો આ ઘી સાથે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે ઉપરથી છે ને એમાં એલચી પાવડર, પછી આ છે મોળો માવો છે. માવો હોય તો માવો નાખી શકાય, નકર દૂધ પણ તમે નાખી શકો. દૂધ તમારે છે ને ઘૂંટડો ઘૂંટડો નાખીને હલાવવાનું, પછી પાછું ઘૂંટડો નાખીને હલાવવાનું. એવી રીતે છે ને એક વાટકા જેટલું દૂધ આમાં આપણે નાખી શકાય. તો આપણે એની જગ્યાએ છે ને ચિંતનભાઈને કણીવાળો ખાવો હતો એટલે આપણે છે ને માવો લીધો છે અને મલાઈ પણ નાખી શકાય. અને સાથે સાથે આપણે છે ને ખાંડ પણ લઈ લઈએ ગળપણ માટે. પેલા ગાજર હતા ને તોય તે આને શેકાતા 20 થી 25 મિનિટ થઈ. અને જો આવી રીતે છે ને આમ તાવે તો ભારે થઈ જાય ને ત્યાં સુધી આપણે આને હલાવવાનો છે. જો ગળીને મસ્ત હલવો થઈ ગયો છે અને ચાખી જોવાનો, ગાજરની સ્મેલ નો આવે ને ત્યાં સુધી હલાવવાનો છે અને એક રસ થઈ જાય ત્યાં સુધી. તો આપણો હલવો બની ગયો છે. હવે આપણે ઉપરથી છે ને આપણે કાજુની કતરી અને બદામના કટકા આપણે લીધા છે, તો એ નાખીને અને આપણે 2-3 મિનિટ આપણે હલાવશું.
જો આમ છે ને ઘી આમ બહાર નીકળીને અને મસ્ત સૂકો થઈ જશે, એટલે માનવાનું કે આપણો હલવો રેડી થઈ ગયો. હલાવવામાં છે ને થોડીક ભી પડવા મળશે. જો હલવો તમારો પાકી જાય ને ત્યારે હલવો આપણો બની ગયો છે અને ગેસ કરી દઈએ બંધ. ગેસ તો ગાજરનો હલવો પણ બની ગયો છે ને સાથે સાથે છે ને આપણે ફૂલ ડીશ પણ બનાવી નાખી છે રસોઈમાં. જમવા આવે ત્યાં સુધીમાં આપણે બધા કપડાને બધું ઠેકાણે કરી દઈએ અને પછી નિરાતે રોટલી માંડીએ અને ગરમા ગરમ રોટલી ખવડાવીએ. અને બપોરનો જો 1 વાગી ગયો છે. આજે રસોઈ છે ને રેડી થઈ ગઈ છે ને તો આવ્યા નથી. કાલે રસોઈ રેડી નહોતી થઈ ને તો જયદીપ વહેલા આવી ગયા હતા. તો ફોન કરવો પડશે કે આવો જમવા એમ. અને આજે અમને ખબર જ છે કે આજ ગાજરનો હલવો છે, આજે સરપ્રાઈઝ કઈ છે જ નહીં.